નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. ગૃહમંત્રી અમિત શાહ આજે અમદાવાદની મુલાકાતે છે. તેઓએ ગોતા ખાતે નવનિર્મિત શાકભાજી માર્કેટનું લોકાર્પણ કર્યું છે. ઉત્તર પશ્ચિમ રોલમાં નવીન વેજીટેબલ માર્કેટનું લોકાર્પણ ગૃહમંત્રી દ્વારા કરવામાં આવ્યું છે. અહીં જણાવી દઈએ કે ત્રણ કરોડ પચીસ લાખથી વધુના ખર્ચે ત્રણ હજાર ચોરસ મીટર જગ્યામાં શાક માર્કેટ તૈયાર કરવામાં આવ્યું છે. ફેરિયાઓ માટે એકસો ચુમ્માલીસ અલાયદી વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે. આધુનિક વેજીટેબલ માર્કેટમાં કાર પાર્કિંગ અને ટુ વ્હીલર પાર્કિંગની પણ અલાયદી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેથી જે પણ ગ્રાહકો વ્હીકલ લઈને આવે તેમને પાર્કિંગ કરવા મુદ્દે કોઈ તકલીફ ન પડે. શાકભાજી વિક્રેતાઓને તમામ ઋતુમાં રાહત મળી શકે તેવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે. વિશેષ શેડ સાથે તમામને અલાયદી વ્યવસ્થાઓ પણ આપવામાં આવી છે. વધુમાં ગૃહમંત્રી અમિત શાહે શાક માર્કેટમાં વેપારીઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે મુદ્દે એએમસી કમિશનર સાથે વાતચીત કરી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદની મુલાકાતે છે, ત્યારે ગોતામાં નવા શાક માર્કેટનું લોકાર્પણ કર્યા બાદ હવે તેમણે ચાણક્યપુરીમાં આરોગ્ય ચકાસણી કેમ્પની મુલાકાત લીધી હતી અને મેડિકલ મોબાઈલ વાનનું ફ્લેગ ઓફ કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ કાર્યક્રમમાં હાજરી આપી હતી.
અને નવ દિવસ શક્તિ, જ્ઞાન અને સત્વનો જો સંચય થાય, વિજયાદશમીના દિવસે એનો ઉપયોગ સમગ્ર બ્રહ્માંડના કલ્યાણ માટે કરવાનો પણ સંકલ્પ કરતા. આ નવ દિવસના શક્તિ આરાધનાના પર્વ નવરાત્રિ એ સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતની અંદર અનેક પ્રકારથી ઉજવાતું હોય છે. અને ગુજરાતીઓ માટે તો કહેવાય કે ગુજરાતની નવરાત્રિ નથી જોઈ એને ગુજરાતને ઓળખ્યું જ નથી. નવ દિવસ સુધી સમગ્ર ગુજરાતની અંદર અનેક પ્રકારની સાધનાઓ થતી હોય છે. અને અમદાવાદ મહાનગરના કુલદેવી ભદ્રકાળી માતાનું સ્થાપન છસો વર્ષથી જૂનું છે. આ સૌથી પહેલા હું શક્તિના ચરણોમાં પ્રણામ કરી મારી વાતની શરૂઆત કરવા માંગુ છું. મિત્રો, આજે અહીંયા લગભગ લગભગ કુલ મિલાકર નવસો ઓગણીસ કરોડના કામો એનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત આજે એક જ કાર્યક્રમથી થયું છે.
પરંતુ હું એક કાર્યક્રમનો વિશેષ ઉલ્લેખ કરવા માંગુ છું. આ બધા જ લોકાર્પણ અને ખાતમુહૂર્તની અંદર અનેક પ્રકારના કામો છે. સ્વાસ્થ્યના છે, નાના નાના ફેરિયાઓની ચિંતા કરવાના છે, લાઇબ્રેરી છે, બગીચા છે. પરંતુ સૌથી મહત્વનું કામ મેયર સાહેબ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કર્યું હોય તો પ્રાથમિક નગર શિક્ષણ સમિતિએ આ આધુનિક નિશાળો બનાવવાનું કામ કર્યું છે, પ્રાથમિક શાળાઓ બનાવવાનું. અને હું મ્યુનિસિપલ કોર્પોરેશનનો હૃદયથી ધન્યવાદ માનું છું કે મારા મત ક્ષેત્રમાં જેટલી મ્યુનિસિપલ પ્રાથમિક શાળાઓ હતી એ બધી શાળાઓને આદર્શ શાળા બનાવવાનું કામ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કર્યું છે. કડકડાટ સુભાષિતો અને કહેવતો બોલવાળા નાના નાના બાળકો અને ગરીબ ઘરમાંથી આવનારા બાળકોને જોઈએ તો જીવનની બધી નિરાશાઓ દૂર થઈ ભારતનું ભવિષ્ય ઉજ્જવળ છે એનો વિશ્વાસ નિશ્ચિત રૂપે નિર્મિત થાય. હું હૃદયથી મેયર સાહેબ, પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન સાહેબ અને સૌ આ કામમાં જોડાયેલા એક એક પ્રાથમિક શિક્ષક અને શિક્ષિકાઓને હૃદયપૂર્વકના અભિનંદન આપવા માંગુ છું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રાથમિક શિક્ષાનું સ્તર, શાળાઓનું સ્તર ઉઠાવવાનું કામ કર્યું છે. અને હું તમે લોકો જે આ મનોયોગથી આ કામમાં જોડાયા છો એ સૌને કહેવા માંગુ છું કે મ્યુનિસિપલ કોર્પોરેશનના વીએસ હોસ્પિટલથી માંડી એલજી હોસ્પિટલથી માંડી બધા જ કામો એક બાજુ રાખી દો. આજે બાળકોના વ્યક્તિત્વના નિર્માણનું જે તમે કામ કર્યું છે એ આવનારા દિવસોમાં દેશની બહુ મોટી સેવા કરવાનું છે, બહુ મોટી સેવા કરવાનું.
સતત ત્રીજી વાર વડાપ્રધાનશ્રીને સુશાસનનું દાયિત્વ સોંપ્યું છે. સુરાજ્યની નીતિ રીતિને ધરાતલ ઉપર સાકાર કરતો આજનો આ અવસર છે. આજે આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ ગાંધીનગર લોકસભા મત વિસ્તારના નાગરિકોને આરોગ્ય, શિક્ષણ તથા જન સુવિધાના વિવિધ પ્રકલ્પોના રૂપિયા ચારસો સુડતાલીસ કરોડથી વધુની ભેટ આપવા આપણી વચ્ચે પધાર્યા છે. આજથી આદ્ય શક્તિ આરાધના પર્વ નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે. નવરાત્રિમાં ગરબાની જ્યોતિની જેમ આજે આપણને વિકાસની જ્યોતિથી ઝળહળતો થવાનો અવસર આદરણીય અમિતભાઈએ આપણને આપ્યો છે. અમદાવાદના શહેરીજનોની સુખાકારી વધે તે માટે ઓક્સિજન પાર્ક, અદ્યતન સુવિધાવાળા સ્પોર્ટ્સ સંકુલ, લાઇબ્રેરી અને સ્માર્ટ સ્કૂલોની સમય અંતરે ભેટ તેમણે આપણને આપી છે. આદરણીય અમિતભાઈ શાહ સાહેબે નાગરિકોને સુદૃઢ આરોગ્ય સુવિધાઓ મળી રહે તે પણ સુનિશ્ચિત કર્યું છે. આવાસ, આરોગ્ય, આહાર અને આર્થિક આધારના અનેક કામો તેમણે આપણને આપ્યા છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ જ્યારથી દેશનું સેવા દાયિત્વ સંભાળ્યું છે ત્યારથી દેશમાં ઇઝ ઓફ લિવિંગનો લોકોને અનુભવ થઈ રહ્યો છે. શહેરોમાં ભવિષ્યમાં ઊભી થનારી જરૂરિયાતોને ધ્યાને રાખીને વિકાસ કાર્યોનું આયોજન કર્યું છે. માત્ર બજેટમાં વિકાસના કામોની જાહેરાત નહીં, પરંતુ લોકોનું જીવન ધોરણ ઊંચું આવે તે માટેનો આદરણીય નરેન્દ્રભાઈનો હર હંમેશ પ્રયાસ રહ્યો છે. નગર એટલે નળ, ગટર અને રસ્તાની વ્યાખ્યાથી બહાર આવીને બાગ બગીચા, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, લાઇબ્રેરી, સીસીટીવી યુક્ત કમાન્ડ કંટ્રોલ સેન્ટર, ઓનલાઈન સરકારી સુવિધાઓ સુધીના સ્માર્ટ સિટીઝ બનાવ્યા છે. થોડા દિવસો અગાઉ આદરણીય વડાપ્રધાન શ્રી અમદાવાદના નગરજનોને મેટ્રો રેલ ફેઝ ટુની ભેટ આપી છે અને આજે આદરણીય અમિતભાઈ શાહ સાહેબ દ્વારા અનેક એક સાથે અનેક વિકાસ કામોની ભેટ આપણને મળી રહી છે. આજે સોલા હોસ્પિટલ ખાતે ટેલિફોનિક દ્વારા સ્પીચ થેરાપી સારવાર માટે રિનોવેટ થયેલું ટેલી રિહેબિલિટેશન સેન્ટર તથા આઈડિયોલોજી એન્ડ સ્પીચ લેંગ્વેજ થેરાપીનું કોલેજનું લોકાર્પણ થયું છે. અમદાવાદથી દૂર રાજ્યના અનેક અન્ય વિસ્તારોમાં રહેતા બોલવા સાંભળવામાં તકલીફવાળા લોકો અને ખાસ કરીને નાના બાળકો કે જેમનું કોક્લિયર ઇમ્પ્લાન્ટ ઓપરેશન થયું છે તેમને સ્પીચ થેરાપી માટે આ ટેલી રિહેબિલિટેશન સેન્ટર આશીર્વાદરૂપ બનશે.